નમસ્કાર, શું નામ છે આપનું?
વિનોદભાઈ રૂગનાથભાઈ માકાસણા, ગામ બેલા રંગપર, બરાબર, તાલુકો મોરબી, જિલ્લો રાજકોટ.
તાલુકો? બરાબર. તો આ વખતે તમે જીરુંનું કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
210 વીઘાનું વાવેતર છે, બરાબર.
બરાબર. અને તમારે આ જીરુના ખેતરની અંદર ઉત્તરાયણના સમયગાળા દરમિયાન અહીંયા?
જ્યારે આ મેં પાણ પાયું ને ત્યારે બરોબર ઠાર આવ્યો હતો, બરાબર.
હા
ઠાર ધુમાર આવ્યો તો પાણી પવાઈ ગયું હતું ને થોડાક મજૂરની બે દરકારી પાણી જાજામાં લાગી ગયું હતું.
હા, બરાબર.
એટલે હું બીજે દી આટો દેવા આવ્યો ને તે મેં જોયું આ તો આખા ખેતરમાં જીરું બેસી ગયેલું છે, બરાબર.
હા, બરાબર. ને એ વખતે કાળિયા ચરમીની અસર શરૂ થયેલી?
એ હા, કાર્યો લાગી ગયો, બરાબર. એટલે તરત મેં હું જ્યાંથી દવા લઉં છું જીવાપતિ અરવિંદભાઈની ત્યાંથી, એટલે તરત મને કે કાંઈ વાંધો નહીં, આપણે ઝૂકી સાહેબને બોલાવી લઈ ગઈએ.
હા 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 હા,
તો ત્યાં તમે સાહેબ આવી ગયા અને એને જોયું કે આ 5 દિવસની શેટીએ શેટીએ બે તમે છંટકાવ કરી નાખજો એટલે તમને રિઝલ્ટ પૂરું મળશે.
બરાબર. તો આ ઝૂકી 50 મિલી પ્રમાણે તમે છંટકાવ કર્યો, બરાબર?
હા, 50 50 બે દી 50 50 વાર બે વાર માર્યું 5 દીની શેટી, એટલે અમને પૂરે પૂરો દાણો મળી ગયો.
બરાબર. તો એ વખતે અલગ અલગ જગ્યાએ કાળી ચરમીના કારણે ટાલા પડેલા હતા, બરાબર?
હા, તારા
તો એ વખતે શું પરિસ્થિતિ, તમને શું લાગતું હતું?
અમને એમ થઈ ગયું આ તો ગયું જ હવે કીધું. મેં અમારા ભાગ્યને બોલાવ્યો ત્યારે મેં આપણું જીરું પતી ગયું છે, બરાબર કીધું, એના માટે શું કરશું આપણે?
હવે હાથમાં નહીં આવે જીરું. હા હા, બરાબર.
પછી મેં અમારી દવા લેતો છે બોલાવ્યો અરવિંદભાઈને એગ્રોવાળાને.
હા હા હા
પછી કે કાંઈ વાંધો નહીં, આપણે સાહેબને બોલાવી લઈ ગઈએ, બરાબર ગઈએ.
હા હા
પછી આવ્યા ઝૂકીવાળાને બધા એને અમને એનું માહિતી આપી.
હા. તમે પણ એ વખતે આ પરિસ્થિતિ જોયેલી ખેતરમાં?
આવ્યો તો ને.
હા, ત્યારે શું લાગતું હતું તમને એ વખતે?
આ ગયું જીરું એમ હાથમાં નહીં આવે.
હાથમાં નહીં આવે એમ. તો પછી ઝૂકીના બે છંટકાવ પછી આજે આપણે જોઈએ તો અત્યારે જીરું જે છે આખા ખેતરમાં એકદમ સ્વસ્થ ઊભું છે, અને જે રોગ હતો તે એ જગ્યા પણ જોઈએ જ્યાં શરૂઆત થયેલી અને ડાળીઓમાં પણ આવી ગયું હતું.
હા, એ બધું એમ માનો ને આ બધું રહ્યું ને ખારું મસ્ત થઈ ગયું હતું, બરાબર. આ ઉપલો બધો માલ આવ્યો ને બધા ફાયદા કારણ હે લ્યો ને.
હા હા, બરાબર. તો જ્યાં રોગ આવી ગયો હતો એ અટકી ગયો અને એમાં દાણા પણ તૈયાર છે અને ઉપર નવી ફૂટ પણ એટલી છે.
હા, અટકી ગયો. હા, દાણા તૈયાર થઈ ગયા ને. એમ તો હું પાંચમે દી આવ્યો ને એક છંટકાવ, બીજે ત્રીજે દી આવ્યો ને તરત મેં કહી દીધું એગ્રો વાળા, મેં કીધું દવા બહુ સારી હો, કીધું આપણે આના છાંટવાની છે.
હા
તો કે કાંઈ પાંચમે દી પછી બીજો ફુવારો એ મારી દીધો, સમજ્યા?
હા હા, બરાબર. તો જ્યાં રોગ છે એ અટકી ગયો અને તમે જુઓ અત્યારે એટલું ઉપર નવું ફ્લાવરિંગ પણ છે. દાણા તો બંધાઈ જ ગયા છે, પણ ઉપર નવું ફ્લાવરિંગ, ફૂટ પણ નવી આવી ગઈ છે રોગવાળા ભાગની અંદર પણ.
હા, બધી ફૂટ નવી આવી ગઈ.
તો આવું આ ફૂગનાશકનું રિઝલ્ટ છે, તમે ક્યારેય આગળ અગાઉ જોયું નહીં હોય કે જ્યાં રોગ આવી ગયો હોય.
હા, ના કે હા, રોગ આવી ગયો પછી આવું કાંઈ મેં કંઈ આટલું તો એકદમ પરફેક્ટ મને ફેર પડશે એવું ક્યારેય નહોતું લાગ્યું એમ, બરાબર.
હા હા, તો
હું આજ ઘણા 700 700 વીઘા જમીનની ખેતી કરું, પણ મને આવું મેં કીધું આવી રીતે.
હા હા.